સાચી હો, ગાયરામ પાણી તો કાઢવું પડે. હવે ઘેર તો તાળું મારેલું છે, કોઈ છે ને સોણ બોણ ભરવાનું પડ્યું છે, પાણી મેલવું છે નાવા, ત્રાસ છે મારા તો. આ એ ગદ્દી જતી રહી છે, તે ઉપાધિ કરી છે. લા દશા
હા ભૂપત કાકા બોલો,
વાઘ બટી વાત કહું,
શું હતું કાકા બોલો?
હું કહું બેટા, આપણે મારે તાર કાચી ઘેર નહીં, મને છોટો પાણી મેલ્યા કે
હા તે ચો મારી કાચી જોઈએ
એ જઈ છે પેન પીયો છે, એને નહીં દે, હમણાં મારી નથી મેં.
તઈ મારે હતા.
ઓય લે પાણી મેલ્યા મને હો છોટો.
હારું હેડો, પાણી પાણી મેલી આલું હું હેડો.
એ સુલા આગળ પેટી પડી છે.
એ હારું. આકડા જાડા જાડા બૂમ છે, જીરો નહીં હમુર દે.
તા દશા તું પાણી મેલી લીધા, હું પેલા બેહન પોદલા પાસા કરતા હો, પાવડર લઈને જાઉં એટલું સોણ પાસું કરી દઉં, હું જતા આવું.
હા એ હારું હો, હળગતું જ નહીં આ તો.
બેહને ઝરી ઝરીને તો ખાડા બેહત બાર બોધે છે. આટલો મેલવા લાવી શકતો પાડુડી ના બેટી, હેડ હવે જાઉં, પેલો પાણી મેલી રહ્યો છે. નાતા હું દશા પાણી ઠીક લઈ લે.
આ કાકા હળગતું જ નહીં આ તો પણ.
લે તારી આ તો તું ચેવું કરીને બેઠો છે તું?
હાય માર તો વાસો લા રેલા ઉતારવા માંડ્યા હું વાસમાંથી એ.
લે પણ તને પાણી મેલતા ના આવડતો, ઊંકા ઊંકારા ધર્યા તા.
પણ કાકા હું તો તમે કીધું એટલે તમારે મદદ કરવા હતો.
મદદ પણ આવી રીતના બધા લાકડ બાકડ પથારી પીડા પેટી આખી બાળી નાખી છે.
પણ કાકા રૂપિયા પેટી મારું દેવાનું, હું તમારે હું તમારે કામ કરવા હતો.
કોમ કરે આમાં જગન કરે છે તું?
પણ આ તો
આ મારા પેટી આખી એક રૂપિયા પેટી બગાડી હતી.
એક રૂપિયા પેટી મારું કોક મારવાનો હોય.
મારું ને ભાજી નાખું, ઉઠાડી હેડ.
ઉઠ.
મારા કાકા બોલે લાવો તમે વાર રાખો છો ખાલી.
હાલ તો નથી તો કંટાળેલા હોવાનો નથી હેડ.
હાલ હાલ મારા કાકા બોલે લાવો. હાલ મારા કાકા
મારી પેટીની આખી પથારી ફેરવી નાખી.
ઘરના કંટાળા બીજે રૂપિયો નહીં કાઢો.
હડો નહીં
હાલ જ મારા કાકા બોલે લાવો તમે વાર રાખો ખાલી.
જાઓ થઈ તાર કાકા હું મોટા ઝાડથી ગુડપી છે બોલે લે.
હાલ જો ખાલી તમે.
હારો બહેરાના રખવામાં રખવામાં આપણા છોકરાને તો બોલી ગયો. હવે મેં તો હેજી હેજી વાડેથી વંગાર લઈ જાઓ કજ્જો. હવે પેલો આવીને મફુડો તો કેટલું બોલશે, ઉપાધિ કરી છે. હવે શું કહેવાય એને આવશે એટલે.
કાકા કાકા માર્યો પેલા ભૂપત કાકા એ
શું છે? કોની? ચમ?
મારા કાચી નતો એ પેટ જતા રહી. તમે પાણી મેળવા કીધું, મેં પાણી મેલતો તો પેલી હળજ્યું ના હળિયો બધી બળી ગઈ. માર્યો મને આમાં કે મારી પેટી બાળી નાખી.
એટલે પણ એમાં શું રોવે છે? ગયડો કથાળા જેવડો થયો છે ને તું એ રોતે શરમો છે. હેડમાં આવું હેડ ચો થઈ રહ્યો?
એ ઘેર જ જી.
હેડ હેડજી એની પથારી ફેવરું હું હેડ.
આ જો
એ યાર લાગે પાવડો ઊંધા બેડો ઠબાવ.
ઓય હું છે હું છે પણ હું છે?
હે હા છોકરો જ માર્યો હતી.
એટલે ચો માર્યો છે મેં?
અલ્યા રોતો રોતો આવ્યો છે ને.
પણ પાટો દીધું તું આટલે લમણમ થાપ દીધી હતી મને તો જોરથી.
એટલે ચોય તારા થાપ દેવું શરીર છે દેતો શું વાત કરો?
અલ્યા વહુ તારી રિહાઈ જતી રહી છે, એમાં છોકરાની શું કેમ પથારી ફેરવી નાખે છે?
એટલે આ છોકરો રડોય નાક ફૂલાવે છે, હું એને ચોય છોડીને એને એને ચોય મોઢું દે દે.
અલ્યા વહુને પહોંચી કેતો નહીં તે દાડો સોખલો ચાલે ઝોપા ઉતી ગહેડ્યો હતો તો મેં છોડાયો હતો. લ્યા
એટલે એ તો હું ગાધું નતું એ દાડે.
તે ગાધું નતું ગહેડે ઠેઠ ઝોપા ઉતી તો ગહેડીને લાવી હતી.
અલ્યા પણ ગાધા વગર નો હતો એટલે તો મારે નકરોડો અપ્પા હતો એ દાડે. નકે ગોડા મારી તો બાર વાતો થાય છે.
વાતો થાય છે, અમે જાણો છો જોડીમાં રહો છો તમારી વાતો પડી રહ્યા હતા ન્યાસા તો ગહેડી તો મારી આબરૂ રાખી ને બાયરીએ છોડી મેલ્યો તો તાની જઈશે જીયા તેડવા જ્યાં જો ખબર પડે.
જેમ તેમ નહીં રીને જાવ હોય. હાર હોડો તમારે કીધા જેવું નહીં કોઈ.
જો જો લઈ આવો કે ના ના જો તેડ્યો એક ઠૂસો મને.
શું કે અત્યારે બધું ઉઘાડ કરાવરાવો છો મને? અને આ ઓના ઓન તું ઓના વાદે આવ્યો છે ને તો હમણાં
એટલે આ પોસો પડ્યો ભૂગડવાનો તો સોખલો ચાલીને હોય ને
મોટા એટલે મને આડ્યો તો વાન હું મારો
પાછા હજુ ડોળા કાઢે છે, ડોળા કાઢે છે. એટલે નાજી ઠૂસો આ ઘરે જી તો ચમ છોકરાને વખો પડાવે છે?
ભલે તું તું અડે લે, તું મારે નેનો છે મારથી.
હજી તેમાં નહીં હેડતો ના ખાલી કે ભાજી પટ
અમાર ભાઈ વચ્ચે તારે નહીં બોલવાનું, તું લડાઈ મારે છે બધાને.
તાઈ મને માર્યો.
ભાઈ તો કોકની રે કોકના પીર શું કેમ કાઢે છે?
આ તું એ છોકરાને ઉપરાળો લઈને આવ્યો છે, બધી ઘરની જૂની વાતો ચો સંભાળવાની આવે છે?
જૂની વાતો તાર પેલે પીણી તો પહોંચી કહેતા નહીં, રિહન જઈ શકે કઈ જઈ શકે આવજો તેડવા જો ખબર પડે.
એ તો મારી તે પગ ભાઈ નાખ્યો એટલા થઈ છે જાયો વળી.
પણ જો કઈ ખબર પડે.
હાલ કોમ નહીં એટલે લાઈન હોય શું કહું મફતનું ખવડાવું.
જો એ વારું હડકાય બાવળે બધે છે કે નહીં? વારું બેટ મકોડિયા વાળા મકોડાના જ બાવળીએ.
હા રડો હતી. હા તમને નહીં આદુ છોડાવા એટલે વધી હેડો મારે ઘેરથી હેડો બે બે વધી
જો ના હેડે તો હમણાં એટલે એક ઠુહા હમણાં ઊંધો પડ્યા હમણાં.
તા ચોકે વસી ન કહો હમણાં.
એટલે ભલે ઝાલજે લ્યા કશું મને.
મન પકડ લ્યા, મન પકડનાર કોઈ નહીં એટલે હમણાં હોત તો એક હાથું હોત તો આવી જાઉં છું હમણાં. બે બે
એટલે એટલે ઝાલ કશું લે હમણાં વાના હમણાં છોકરાને ફોલ આવે છે, છોકરાને ફોલ આવે છે.
એટલે હમણાં તો તારો છોકરો ને તું બે એક જેવા છો.
હમણાં મારા કાકો મહી નાખી બે જણ હમણાં.
હોવા હોવા જોવાનું થાય
ખો હવે, ખો હવે, જતી રહી છે હાથી રોજી રોજીને ખો.
તે ખા અમે તો
આ કીધું લે મને વળી દયા આવી હું લે ટોપુ ટીયું કર્યા પેલો એકલો પડી ગયો છે. ખો હવે ઘડી ઘડી નાખી.
હારું હારું જોડો તમને કહેવા નહીં આવે.
હવે કાઢતો ને સોખલો ચાલી બુખેડી ઉઠે બહાર ના આવી આવ્યો છે છોકરો ના છે
જવા દો ને.
હારું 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 હવે નિયડું.
તો તે દાડ તો બાયડી ઘોડો કરીને બેરી ને પડી ગયા લેસા આમ કરીને આ કરતા હતા તો ઝપી તો ગમે આવી છોડાયા હતા.
હવે હવે લે આખો દાડે આવો કંઠો થઈને શું કા એની એ વાતો કરે તું? બધી શું કા ઓર રાખી છે?
કયો કેવું પડે તમે કેવરાવો એટલે.
બધી શું કા ઓર રાખી છે? હવે તો ધોળા આયા તારે
અમે તો ક્ષેત્રમાંથી હેડ્યા જતા હતા, દયા આવી તમે નેસા પડી ગયા પડ્યા પડ્યા હે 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 કરતા હતા જે છોડાયા હતા.
તન છે તને તને હવે તારી ઉંમર અમુ તાજ
એટલે કુસુર ઉંમર ઉંમર તો કોઈ કોઈ તું જાણો નહીં તાણી તો કંટા કંટાળા જેવડો થાવડા છોકરાને મારે તો શરમ આપી દઉં.
માર તો
ફોલાવે છે છોકરા પાણી ચો મેલી લે ઊનું
આ આ પત્ર છે, આ જો આ પડી તકલીફ.
પાણી ના અડે.
પાણી ઢોળી નાખવું છે.
એટલે પાણી અડે ને.
હવે આ ટાઢા પાણીથી ના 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 હવે ટાઢાના પાણીથી ના લે તું ટાઢા પાણી નાવે લક્ષણો નો છે એટલે સો પેલા કુંડા પડી નાતો હવે
અલ્યા એ એ
હેડો
વાના વડે દયા ખાધી છે, દયા ખાધી છે. આ તું ડુંખરાઈ કરો એટલે તો પડ્યો ટાટા પાણી નાતો હતો નાવાઈ દાવનો છે.
હેડો હેડો. આ તો વળી આપણે ગયડામથી થોડી મદદ કરતા હતા એટલે
લે એકી પાવડા ગુંસળા ખરાવ છો ઓળખા થઈ રહ્યો મને. આ તો તે ઝાલી રાખ્યો લ્યા
આ તો આ નેની છો નહીં છો
તાર ઝાલવાન નતો મને.
પણ કાકા હમણાં વધારે દેવરે જાય હમણાં.
કપાળો તે પેલા માથામાં ઢાળ પડી રહ્યો છે, બે ભયાન લડાઈ મારા છે. કોઈ ઓછો નહીં, એકલા ઘાટમાં બળ્યા લોટી કપાળા લડાઈ મારે તો આવનું છે.
જય માતાજી મિત્રો, વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા, આ અમારા હગા છે, તેમની એક ચેનલ છે કોમલ ડિજિટલ મુડેઠા. તેઓ પણ જોરદાર એમ કે કોમેડી વિડીયો બનાવી રહ્યા છે અને તેમના વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમે આજ સુધી જેવો અમને સપોર્ટ કર્યો એવો એમને પણ સપોર્ટ કરજો. અને ખાસ કે એમની ચેનલનું નામ કોમલ ડિજિટલ મુડેઠા, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં ટંકોરીનું બટન દબાવજો અને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હા, અમારી ચેનલનું નામ છે કોમલ ડિજિટલ મુડેઠા.
હમ
સબસ્ક્રાઈબ કરજો અને જોવાનું ભૂલતા નહીં.
જય માતા.
જય માતાજી.